ઓહો, રાકેશભાઈ આયા છે એમ ને? બોલો બોલો રાકેશભાઈ.
થઈ જવું તૈયાર વેલા પરોડીએ ફોન એનો આવે.
ઓ, વેલા વેલા ફોન આવે ને તૈયાર થઈને તમારે જાવું છે ક્યાં ઈ તો કહો મને રાકેશભાઈ તમે આમ.
જવું છે કોલેજ એક બસમાં હારે હારે.
ઓહો રાકેશભાઈ, તમારે કોલેજમાં બસમાં એક હારે હારે જાવું છે એમ ને? અને તમે રાકેશભાઈ બસમાં બેસીને એને શું કરો છો ઈ કહેતો મને તમે.
બસમાં બેસીને ફોન કરું, આઈ ઊભી રે મારે.
અને રાકેશભાઈ બસમાં આવીને બેઠી હતી તાર ચણ જ બેઠી હતી અને એને પહેરવા શું હતું, ચેવો ડ્રેસ પહેરવા હતો ઈ કહેતો મને.
બેઠા બાજુની સીટમાં પેર પંજાબી ડ્રેસ.
ઓહો, સીટની બાજુમાં આવીને બેઠી હતી એમ? અને રાકેશભાઈ લાગતી હતી કેવી આમ ઈ કહેતો.
ગોળ મટોળ ગાલ તારા જબરો લાગે છે.
એવું એમ રાકેશભાઈ? અને તમે એને કોઈ ગળામાં પહેરવાનું આલ્યું તું ઈ શું આલ્યું તું અને એને લાગે છે ચેવું ઈ?
મારું આપેલું પેન્ડલ ગળે મસ્ત લાગે તને.
અને રાકેશભાઈ તમારે ને તમારા જાનુને હોજ પડે ને કેવી વાતો થાય છે ઈ કહેતો મને.
મેચિંગ કપડા પહેરી આવશું કોલેજ કાલ.